તો હેલો દોસ્તો, આજે અમે આવ્યા છે અમારા ગામની બાજુમાં બસ આ એક ડુંગર આવેલો છે અને આજે આખા દીનો વરસાદ ચાલુ છે. તો હમણાં થોડોક ડીમ પડ્યો છે વરસાદ, તો અહીંયા વ્યૂ જોવા માટે આવ્યા છે. તો વિડીયો એન્ડ સુધી જોજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અમારા ગામની બાજુમાં જ આ ડુંગર આવેલો છે, તો અહીંયા આવ્યા છે જોવા માટે. તો અહીંયા ઢોર પણ છે, ભેંસો બીજી, અને બસ ડુંગર ઉપર કોક ચાર પાંચ જણા છે ઉપર જોવા માટે ચડ્યા છે. વરસાદ પણ આ સાઈડથી આવે છે અને લીલા લીલા ઝાડવા થઈ ગયા છે. આખા દીનો વરસાદ ચાલુ હતો, તો અમે પણ જોવા માટે આવ્યા છે. તો તમને પણ થોડોક નજારો દેખાડીએ. તો અમે વિચાર્યું એક વિડીયો બનાવી લઈએ. તો તમે કયા ગામથી વિડીયો જોવો છો તો કમેન્ટ કરજો અને ફરતે એકવાર તમને બતાવીએ. અને લીલું લીલું ઘાસ ઉગ્યું છે અહીંયા, થોડાક આપણે જોશું અહીંયા. અને સાટા ચાલુ થઈ ગયા છે, વરસાદ આવે છે, પવન આવે છે ઠંડો ઠંડો. તો દોસ્તો વરસાદ છાંટા ચાલુ થઈ ગયા એટલે આ લીમડા નીચે આવી ગયા અમે. અને આ સાઈડ અમારે ડુંગર ઉપર જવું હતું, પણ પછી વધારે વરસાદ હોય ને પવન હોય એટલા માટે ઉપર નથી જવું અને બીજો વિડીયો બનાવશું. તો હું તમને ઉપરનું પણ વ્યૂ દેખાડીશ. ઉપરથી ફરતે ગામડા અને ઓલી સાઈડ મોટા મોટા ડુંગર પણ દેખાય છે. તો આપણે અહીંયાથી જોઈ લઈએ. અને વરસાદ પણ ઘણો આવે છે.
હમ.
તો દોસ્તો વરસાદ હવે વધારે આવે છે એટલે અમારે હવે નીકળવું પડશે ઘરે. તો મળશું આપણા નેક્સ્ટ વિડીયોની અંદર. એક સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને શેર કરજો. આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. ને વરસાદ બહુ વધારે આવે છે એટલે અમે નીકળી જઈએ હવે ઘરે.